જો સમસ્યા નહીં ઉકેલાય તો અમે આંદોલન પર ઉતરીશું. આ શબ્દો છે હાર્દિક પટેલના. આંદોલન શબ્દ કાને અથડાય એટલે યાદ આવે પાટીદાર આંદોલન. પાટીદાર આંદોલનનો સૌથી ચર્ચિત ચહેરો એટલે હાર્દિક પટેલ. આંદોલનથી રાજકારણમાં પાપા પગલી કરીને કોંગ્રેસમાંથી ભાજપમાં ભળી ગયેલા હાર્દિક પટેલે ફરી એકવાર આંદોલનની ચીમકી ઉચ્ચારતા રાજકારણમાં હલચલ તેજ છે. સરકાર સામે પડેલા હાર્દિક પટેલ કંઈક નવા જૂની કરવાના મૂડમાં લાગી રહ્યા છે. કોંગ્રેસમાંથી ભાજપમાં ભળ્યા બાદ viramgamથી ધારાસભ્ય બનેલા હાર્દિક પટેલ છેલ્લા ઘણા સમયથી લાઇમલાઇટમાં નહોતા અને હવે અચાનક આંદોલનની વાત કરીને હેડલાઇનમાં આવી ગયા છે. નમસ્કાર, Vaat Gujarati સાથે હું મમતા ગઢવી અને સરકાર સામે બાયો ચડાવનાર ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની વાત કરી Vaat Gujarati પર. viramgam ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલ પોતાની જ સરકાર સામે પડ્યા છે. ભાજપ શાસિત viramgam નગરપાલિકામાં ઉભરાતી ગટરના પાણી અને ઘરોમાં પ્રવેશતા ગંદા પાણીની સમસ્યા સામે તેમણે મોરચો ખોલ્યો છે. એટલું જ નહીં, હાર્દિક પટેલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પણ પત્ર લખીને તાત્કાલિક કાયમી નિરાકરણની માંગ કરી છે. આ સાથે ચીમકી ઉચ્ચારી છે કે જો સમસ્યા ઉકેલવામાં નહીં આવે તો તેઓ જનપ્રતિનિધિ તરીકે પોતાની જ સરકાર સામે ઉપવાસ આંદોલન પર ઉતરી જશે. મુખ્યમંત્રીને લખેલા પત્રમાં તેમણે લખ્યું હતું કે જે સ્ટોર્મ વોટર ડ્રેનેજ તેમજ 11 કેવી અંડરગ્રાઉન્ડ લાઇનના કામનું ભૂમિપૂજન થયું છે. આજે તેને 7 મહિના કરતાં પણ વધારે સમય થઈ ગયો છે, પરંતુ કામ 1% પણ નથી થયું. viramgam શહેરના જે વિસ્તારોમાં ગટર ઉભરાય છે, ગંદુ પાણી મિક્સ થાય છે, તેનું જલ્દી યોગ્ય નિરાકરણ લાવવામાં આવે અને જે કામો મંજૂર થયા છે તે કામો ઝડપથી પૂરા કરવામાં આવે એવી વિનંતી છે. મારે પ્રજાની તકલીફ સાથે એક જનપ્રતિનિધિ તરીકે ખુલીને ઊભું રહેવું પડશે. જરૂર પડે તેમની સાથે ઉપવાસ આંદોલનમાં પણ જોડાવવું પડશે અને લોકોને જે ભરોસો છે તે કાયમ રાખવો પડશે. આશા રાખું છું કે મારી અને viramgam શહેરના લોકોની ચિંતા અને જે તકલીફ છે તે તમે સમજશો અને ઝડપથી વિશેષ આયોજન સાથે ટીમ મોકલીને નિરાકરણ કરી આપશો. આ લેટરથી રાજકીય વર્તુળોમાં ભાજપના આંતરિક વિખવાદની ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. મહત્વનું છે કે 2022માં ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં અમદાવાદની viramgam બેઠક પરથી ભાજપે હાર્દિક પટેલને મેદાનમાં ઉતાર્યા હતા, જેની સામે કોંગ્રેસના લાખાભાઈ ભરવાડ મેદાને હતા. હાર્દિક પટેલે 51,555 મતથી જીત મેળવી હતી, જ્યારે બીજા નંબરે 47,072 મત આમ આદમી પાર્ટીને મળ્યા હતા, જ્યારે અગાઉના કોંગ્રેસના ધારાસભ્ય લાખાભાઈ ભરવાડની કારમી હાર થઈ હતી. કોંગ્રેસ viramgam બેઠક પર બીજું સ્થાન મેળવવામાં પણ નિષ્ફળ રહ્યું હતું. આ ચૂંટણીમાં viramgam બેઠક પર કુલ 1,98,488 લોકોએ મતદાન કર્યું હતું, જ્યારે ટકાવારી પ્રમાણે જોઈએ તો 65.57% મતદાન નોંધાયું હતું.
એવું કહેવાય છે કે viramgamની જનતા કોઈ ધારાસભ્યને રિપીટ નથી કરતા, એટલે કે જો કોઈ ધારાસભ્ય કામ ન કરે તો જનતા મતદાન દ્વારા તેનો જવાબ આપે છે. આથી ગુજરાત વિધાનસભા ચૂંટણીને અત્યારે 2.5 વર્ષનો સમય બાકી છે, જેથી પ્રજાને રીઝવવા હાર્દિક પટેલ મથામણ કરી રહ્યા હોય એવી પણ લોકમુખે ચર્ચા છે. હાર્દિક પટેલે પાટીદાર આંદોલન બાદ રાજકારણમાં સફર શરૂ કરી હતી. જો વિગતે વાત કરીએ તો જુલાઈ 2015માં હાર્દિક પટેલના બહેન મોનિકાબહેન, જેમને રાજ્ય સરકારની શિષ્યવૃત્તિ માટે લાયક બનાવવામાં તેઓ નિષ્ફળ રહ્યા હતા, જ્યારે તેમના મિત્ર અન્ય પછાત વર્ગ એટલે કે ઓબીસી કોટા દ્વારા સમાન શિષ્યવૃત્તિ માટે ક્વોલિફાય થયા હતા, જેથી તે નારાજ થયા હતા અને જે બાદ તેમણે પાટીદાર અનામત આંદોલન સમિતિ એટલે કે પાસ સમિતિની રચના કરી હતી. પાસના સમર્થન સાથે હાર્દિકે જુલાઈ 2015થી શરૂ થયેલા પાટીદાર અનામત આંદોલનનું નેતૃત્વ કર્યું અને આ દરમિયાન તેમણે સમગ્ર ગુજરાતમાં અનેક રેલીઓનું પણ આયોજન કર્યું હતું. 25 ઓગસ્ટ 2015ના રોજ સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં પાટીદારો એક રેલી માટે અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે એકઠા થયા હતા. તે દરમિયાન અમદાવાદ શહેર પોલીસ દ્વારા થોડા સમય માટે તેમની ધરપકડ પણ કરવામાં આવી હતી. જ્યારે તે દિવસની શરૂઆતમાં યોજાયેલી રેલી વિખેરાઈ ગયા બાદ તેઓ ઉપવાસ પર ઉતર્યા હતા, જેના જવાબમાં રાજ્યમાં હિંસક વિરોધ ફાટી નીકળ્યો હતો, જેના કારણે ગુજરાત રાજ્ય સરકારને કર્ફ્યુ લાદવાની પણ ફરજ પડી હતી. આ આંદોલનથી તેમને ગુજરાતમાં એક અલગ ઓળખ મળી. બાદમાં હાર્દિક પટેલે 2017ની ગુજરાત વિધાનસભા ચૂંટણીમાં કોંગ્રેસના અભિયાનને સમર્થન આપ્યું હતું. 12 માર્ચ 2019ના રોજ તેઓ કોંગ્રેસમાં જોડાયા અને બાદમાં કોંગ્રેસમાંથી છેડો ફાડીને કેસરિયા કર્યા, જે બાદ 2022માં viramgamથી ધારાસભ્ય પદની ચૂંટણી લડીને તેઓ જીત્યા હતા. હાલ તો હાર્દિક પટેલ જે રીતે સરકાર સામે તેમણે બાયો ચડાવી છે તેનું શું પરિણામ આવશે તેના પર સૌ કોઈની નજર છે. આ અંગે આપ શું માની રહ્યા છો અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. તો અત્યારે બસ આટલું જ. ફરી કંઈક આવી રાજકારણની વાતો આપની સાથે કરતા રહીશું અને મળતા રહીશું Vaat Gujarati પર.